જય સ્વામિનારાયણ મિત્રો. આજે અમારા મગનલાલની ત્યાં આજે પ્રોગ્રામ છે ને શેનો પ્રોગ્રામ છે ને એ તમને હમણાં બતાવીશ. એટલે અમારે આવી ગયા અત્યારે મગનલાલની ત્યાં. મગનલાલ અત્યારે મોબાઈલ જોવે છે અને આપણે એક વિડીયો બનાવી નાખી મગનલાલ ત્યાં. અને અમારા છોકરા પણ જો આવી ગયા છે આ બાજુ વરણી. અને અમારે સેજલ શું કરે છે ને હવે એ બતાવું. મગનલાલની ત્યાં પ્રોગ્રામ છે એ જો બતાવ્યો. આપણે પહેલા તો સેજલને જ આપણે વાત કરી લઈએ.
હેલો મિત્રો, જય સ્વામિનારાયણ, ગુડ ઇવનિંગ. કેમ છો? આજે સૂપ છે, ઓળો, રોટલા, કારણ કે કાલે બનાવ્યું હતું ને તો આરતીને બહુ ભાવ્યું હતું, એટલે કે ભાભી આજે બનાવો છે. કેમ લાગ્યું તારે?
બહુ સારું બન્યું હતું.
એને બહુ ભાવ્યું હતું, એટલે કે આજે કે અમારા ઘરે બનાવો ને બનાવો છે કે.
એવું.
એટલે આજે જો સૂપ તૈયાર થાય છે, હમણાં થોડી વાર લાગશે હવે.
કાલે અમારા ઘરે બનાવ્યું હતું ને એટલે આપને સારું લાગ્યું. એટલે અમારે આ મગનલાલની દીકરી એટલે કે એને મસ્ત લાગ્યું ને એટલે કે આજે અમારા ઘરે પ્રોગ્રામ રાખો તમે. એટલે આજે એના ઘરે અમે બનાવવા આવ્યા અને ત્યાં એક પ્રોગ્રામ રાખી દીધો છે.
મેં તો
તો આ સૂપ અત્યારે બની રહ્યું છે અહીંયા. એટલે સેજલને
મેં તો આજે કાલે પીધું છે ને, મેં આજે પણ મને બહુ જ ભાવ્યું કે લારી કરતા એમ વધારે મને ભાવ્યું કે મેં હાલો તો બનાવી નાખી. પાછું મેં અમે તો કાલે સૂપ પીધું છે, તો હવે ઓળો કર્યો અને ચંપા માસીએ રોટલા બનાવ્યા. જો
સાથે અમારે સંપા માસી તો એને રોટલા બનાવ્યા અને ઓળો બનાવ્યો. તો એની અત્યારે ચાલુ જ છે કામ. રોટલા તૈયાર કરી નાખ્યા તમારા માટે સંપા માસીએ. અને ઓળો વઘાર કરો, શું કરો છો?
એ વઘારો ને કાચો બે, આપણે મેં કાચો રાખશું આરતી માટે વઘારીને.
સંપા છે. એટલે ઓળામાં બે આઈટમ બનાવી છે. આ વઘારેલો છે અને આ કાસો ઓળો. જો
આજે મગનલાલ ના ઘરે બધા આવી જાઓ.
એટલે આજે અમારા સાથે મગનલાલ પણ જો હોય છે ને વિડીયામાં, આજે એના ઘરે અમે પ્રોગ્રામ રાખ્યો છે. અને અમારા એક અમારા મેમ્બર અત્યારે દેશમાં ગયા છે એટલે એ અત્યારે નથી, એટલે અમે બે સવી અત્યારે અને ત્યાં પ્રોગ્રામ. તો તમારે બધાને જો સૂપ પીવું હોય ને તમારે મગનલાલની ત્યાં આવવું જોઈએ તમારે. આ સૂપ અત્યારે તો ઉકળે છે, ગરમ થાય છે ફૂલ.
મસ્ત મજાનો શરદી કાપી નાખે હોય તો એમ
આ ઠંડી અત્યારે એવી છે એટલે સૂપ પીવાની પણ મજા આવે.
ઠંડી છે અત્યારે. આમ વસ્તુ બધી મસ્ત આવે એટલે આમ બનાવવાની મજા જ આવે કે આ બનાવી આ બનાવી એમ.
કેટલું મસ્ત તો ઉકળે છે અત્યારે સૂપમાં, હે ને? બાકી સૂપ પીવાની તો કાલે મજા આવી ગઈ હતી અને આજે મજા આવશે, કેમ કે કાલે હું ત્રણ
એમ નહીં, કાલે અંકિત કેવું કર્યું, જાય સૂપ પીતા હતા એટલે હું આમ કરીને જ ઊભી રહી ગઈ હતી કે હું આ માથે ઊભી છું. મેં તો જોઉં છું તમે કેટલું પીવો છો.
એટલે કાલે આપણે નહોતો વિડીયો બનાવ્યો, પણ આજે સેજલને છે ને ઓર્ડર આવ્યો ને કે સૂપ બનાવવા તમે આવજો, એટલે આજ કીધું વિડીયો બનાવી નાખવી. અને આપણા ફ્રેન્ડની ઘરે હતા એટલે કીધું ત્યાં પણ એનો વિડીયો બનાવીને મગનલાલની ઘરે.
તો બધાની ઈચ્છા હતી તો મેં કીધું બનાવી દઈએ અમે તો હવે.
બધું કાંદા થાય નાખવા છે.
બહુ નહીં નાખતા.
તો ચાલો મિત્રો, તમારે સૂપ પીવું હોય ને તો કોમેન્ટ કરી દેજો, અમારે જો હમણાં પીવાનું જ છે, બરોબર? ચલો આવજો.